હા હા, યાદ કર મારા ધવલાઈ, ધવલાઈ, આ દિવસો યાદ કરી લે. યા જગતમાં તારું કોઈ નહીં, કોઈ નહીં. ઉપર આબ નીચે ધરતી, એક દી એ હાલ સાલ હમાસાર પૂછવા વાળું કોઈ નહોતું, કોઈ નહોતું. તે દિયા દુનિયા જાકારો દેતી હતી. જગતમાં છે મારા ધવલા, દિવસો યાદ કરી લેજે, દિવસો યાદ કરી લેજે. મેં પહેલા કીધું ને, સમય આપણો હોય તો દુનિયા આપણી છે, અને સમય આપણો ન હોય તો ધરતીની માથે આપણા આપણા નથી, આપણા આપણા નથી. મારા ધવલા, દિવસો યાદ કરી લે, દિવસો યાદ કરી લે. જેડી આંખની માલપાથી તારા આહુડા પડતા હતા ને, દુનિયાની માલપા લૂસવા વાળું કોઈ નહોતું, લૂસવા વાળું કોઈ નહોતું. મારા મામા, મારા મામા, આ ધરતીની માથે મને દુઃખ એ વાતનું નથી કે મારી આંખમાંથી આહુડા નીકળતા હતા. એ સમય હતો, એ વેળા હતી, સમય હતો, એ વેળા હતી. એ દુઃખના વાદળા મને આહુડાના નહોતા, મને આહુડાના નહોતા, પણ દુઃખ તો મારા મામા મને એ વાતનું હતું, આ દુનિયાની હારો હારે અમારા અમારા દાંત કાઢતા હતા હો, દાંત કાઢતા હતા. જગતમાં છે મામા દુઃખ કેટલું હશે, દુઃખ કેટલું હશે. જગતમાંથી આંખમાં આહુડા નીકળે, આહુડા પૂરા નો થાય, આહુડા પૂરા નો થાય. પણ મારા ધવલાની આંખમાં આહુડા નીકળતા હતા ને મામાને કહેતો હતો, મામા, એ દુઃખ કેટલું હતું, દુઃખ આંખમાં આહુડા ખૂટી ગયા હતા, પણ મારું ધવલાનું દુઃખ નહોતું ખૂટ્યું, દુઃખ નહોતું. ઈશાર દિવાલની વસાળી જમે, વસાળી જમે, આય મામા ધવલાએ મેં રોઈ રોઈ ને એક દી રાતની રાત કાઢી કાઢી કાઢી. જાજા હગા હતા જગતમાં મારા, પણ મારા આંખના આહુડા લુસવા કોઈ આવ્યું નહીં, આવ્યું નહીં.
અને જાજા મારા ગાંડિયા, જાજા મારા ગાંડિયા, જગત માથે દુઃખની વેળા મને યાદ કર્યો છે, મને યાદ કર્યો છે.
લ્યો ભાઈ, રામ રામ. એ દેવ રાહુલ બુવા, હું ધવલા ગાનાનો મામો છું.
ભલાયો
ખૂબ ખમા કહું છું, હરખ છે મને. આ પાઘડીનું પ્રમાણ 5 મહિના નો દઉં, હું ધવલા ગાનાનો મામો નહીં.
જો હોય મામા,
5 મહિના જગને ખબર પડે કે આજ મને પાઘડી પહેરાવીને કમરિયા ધણી આપ્યું, એવું દુનિયાને ખબર પડે. આપું તો હું ધવલા ગાનાનો મામો. એમાં 4 3ની દોઢ જોઈ છે. દેવ ખૂબ ખમા કહું છું. હું ગરીબનો દેવ છું, હું દુઃખમાં આહુડામાં આવ્યો છું. ખૂબ ખમા કહું છું આજ તો. અને એક વાર પૂછો ને 51 વાર જવાબ નો દઉં, હું ધવલા ગાનાનો મામો નહીં. જગત કહે છે કે એનો પ્રસંગ છે, શું રોતો રોતો આવ્યો, પણ હું આવ્યો તો જ આમ, અને હું આમ ન આવતા સુધી તો હું ધવલા ગાનાનો મામો ન આવ્યો હોય.
જો હોય મામા,
એ સેવકો, તમારો ભક્તન છું. તમને બપોર વેસે કોલર પકડે અને કારા ઉનાળે નો છેતરું ને તો હું ધવલા ગાનાનો મામો નહીં.
જો હોય મામા,
એનો એ છું, હજી એમાં 70 જ જાહેર છે. ઓ ઓ ઓ.
જો હોય મામા. જગતે બહુ હેરાન કર્યો દુનિયાએ, મેણા માર્યા મારા મામા મન મેણા માર્યા માર્યા. આજ મારી જગ્યામાં આવ્યો મન આહુડા આવે, મન હરખ ના આવે, મારી નાચ મન મારા રુદિયાની વાત કોઈ સાંભળો સાંભળો. એ ભલામણા આપણને દુઃખ પડે જ્યારે આપણે એના ખીજડે જાય છીએ, ખીજડે જાય છીએ. આપણને દુઃખ પડે જ્યારે આપણે એના ખીજડે જાય છીએ, પણ એકદાન એને દુઃખ પડે એ રાતના 3 વાગે એકદાન એના દુઃખની વાતું તો સાંભળજો, વાતું તો સાંભળજો. જગત માથે, જગત માથે માણા માણાને છેતરે ઈ તો જોયું છે ભાઈ.
ભાઈ. માણાને ક્ષેત્રે ઈ તો જોયું છે, પણ આ કમઠિયાની જગ્યામાં છે ધવલા ગાંડાએ જેના જેના કામ કર્યા છે ને, ઈ માણાએ મારા ધવલા ગાંડાના મામાનો શેતર્યો છે ભાઈ. મારે જિલરિયાના ઝોકવાળી મેલડી મારા પ્રભુભા છે કે મારે મગન ભુવાની હાજરી થઈ છે, તો એટલે બધા જોરદાર તાળે છે બાપુ.
એ સેવકો, રીતા, એ ભાડા, હાર્દિક, પારસ, રાહુલભાઈ, સંજયભાઈ, હીરા બુવા, હું ધવલા ગાનાનો મામો શું દેવા બુવા. એ હું હવારે ધૂણીને બોલ્યો તો સૂર્યા બુવા, જગત જોઈશે. જગતે જેટલું ઊંધું જોયું એવું હવરું ન બતાવું હું ધવલા ગાનાનો મામોને. એ દેવ, હું કમરિયામાં જાગતો દેવ છું. જગતનો સારો કરાય, મારો નહીં. અરે સંધ્યા, સારો કર્યો એને અપેક્ષા ન બતાવો હું ધવલા ગાંડાનો મામો નહીં. એ પ્રશાંત બુવા, એમાં 47 49 જાય ન બનાવતા.
જય હોય મામા,
ખૂબ ખમા કહું છું. આજ મને હરખ છે સેવકો, મને જેટલો હરખ થયો એટલો હરખ ન દઉં તો રાહુલ બુવા હું ધવલા ગાંડાનો મામો નહીં. આ પાંચ ફૂલ વાપરાય છે, મારો દ્વારકાનો ઠાકર હોનાના કરીને દે છે. આવું મારો ભગવાન કહે છે. દેવના થઈને રહીજો. દેવ
જય હોય મામા.
આના ધવલો છે રાહુલ ભુવા, કે જગત ઠેબા મારતો, જગત આવો આવો કરે છે.